મ્યુઝિક.
આજે આપણે જાણીએ બે મિત્રોની કહાની. એ બાળપણથી એક સાથે રહેતા, સાથે સ્કૂલે જતા, સાથે એકબીજાનું ટિફિન શેર કરતા, સાથે રમતા, જાણે કે બંને એક જીવ અને એક જિંદગી જેવી હતી. હવે સમય જતા બંનેના રસ્તા અલગ પડ્યા. જીવનમાં એકે ઘણું સંઘર્ષ કરીને આઈપીએસ ઓફિસર બન્યો અને એક મિત્રએ આ બધા સંઘર્ષથી હાર માનીને ખોટા રસ્તા પર ચાલવા લાગ્યો.
તાળીઓ તો થવી જોઈએ.
તું મારો દરિયો ને કાંઠો ય તું, તું આખો દરિયો ને છાંટો ય તું, તારી નજર છે દર્દનું મલમ, દિલમાં ફસાયો એ કાંટો ય તું. હર એક જન્મથી માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે એ સાથે જવું હોશથી. તું મારો દરિયો ને કાંઠો યે તું, તું આખો દરિયો ને છાંટો યે તું, તું મારો દરિયો ને કાંઠો યે તું, તું આખો દરિયો ને છાંટો યે તું.
પંદર વર્ષ પછી.
જીવવા છે જાદુ ભરેલા સપના ચારે આંખે, દુનિયાને કહેવા દે ઘેલા એનો ભરમને જે રાખે, એના સવાલોને કાને ન ધરતો, ક્યારેક દેશું જવાબો. એક બીજાને જ દેવાના થશે આ જિંદગીના હિસાબો.
એક સમય એવો આવ્યો, બંને મિત્રને એવા મોડ પર લાવીને ઊભા રાખ્યા કે
હર એક જન્મથી માંગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી. જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે એ સાથે જવું હોશથી.
જય હિન્દ સર, બોલો.
હેલો આઈપીએસ અવિનાશ, હું તમને ગેંગસ્ટરનો ફોટો મોકલું છું. શૂટ એટ સાઇટનો ઓર્ડર છે. Immediately shoot him, he is a very big gangster.
Hello sir, આ મારા બચપનનો મિત્ર છે. હું આને કઈ રીતે શૂટ કરી શકું?
તમારે ડ્યુટી નિભાવી છે કે દોસ્તી?
તું મારો દરિયો ને કાંઠો ય તું, તું આખો દરિયો ને છાંટો ય તું, તું મારો દરિયો ને કાંઠો ય તું, તું આખો દરિયો ને છાંટો ય તું.